નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ઓગણત્રીસ એક બે હજાર છવ્વીસને ગુરુવારના રોજ તુવેરની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ તુવેરના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલ અને પેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને તુવેરના બજાર ભાવ અપડેટ મળતા રહે.
પચાસ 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 પંદર પચાસ પંદરસો ને પચાસ રૂપિયામાં એકાવન એટલે બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ પાંચ અડસઠ સિત્તેર અડસઠ પંદર અડસઠ લખ ભાઈ પંદર અડસઠ માં ભગવતી.
ભાઈ, આ નવી તુવેરના ભાવ પંદરસો ને અડસઠ રૂપિયાના થયા છે. જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, પંદરસો ને અડસઠ રૂપિયાના ભાવ થયા છે. કોક લીલો દાણો છે ભાઈ, પંદરસો ને અડસઠ રૂપિયાના ભાવ.
ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ચોવીસ સત્તર ચોવીસ કરવા પછી ભાઈ ચોવીસ હા સત્તરસો ચોવીસ રૂપિયા લખ ભાઈ જેકી.
ભાઈ, આ તુવેરના ભાવ સત્તરસો ને ચોવીસ રૂપિયાના થયા છે. જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, દાણે પણ સારું, કલરમાં પણ લાઇટમાં, સત્તરસો ને ચોવીસ રૂપિયાના ભાવ થયા છે. સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ, સત્તરસો ને ચોવીસ રૂપિયા. ભાઈ, નવી તુવેર છે, સત્તરસો ને છપ્પન રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, દાણે એક સરખું છે, કલરમાં પણ લાઇટમાં, સારી ક્વોલિટીમાં તુવેર સત્તરસો ને છપ્પન રૂપિયાના ભાવ થયા છે આ તુવેરના.
પંદરસો વીસ રૂપિયા પંદરસો વીસ રૂપિયા લખ ભાઈ એકવીસ બાવીસ ચોવીસ ચોવીસ તેત્રીસ બત્રીસ ચોત્રીસ ત્યાસી ત્રીસ તેત્રીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ બાવન ત્રેપન બાવન પંદર બાવન માં લખ ભાઈ ગણેશ.
ભાઈ, નવી તુવેર છે, પંદરસો ને બાવન રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, લીલો દાણો પણ છે, પંદરસો ને બાવન રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી કરતાં સારું, પંદરસો ને બાવન રૂપિયાના ભાવ નવી તુવેર, પંદર બાવન.
નેવું પંચાણું ચૌદસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ ચૌદસો ને પચીસ રૂપિયામાં લખીને સંત કૃપા.
ભાઈ, નવી તુવેર છે, ચૌદસો ને પચીસ રૂપિયાના ભાવ થયા છે.
ચૌદ પચીસ.
ક્વોલિટીની વાત કરીને ભાઈ, લીલો દાણો વધારે છે, ચૌદસો ને પચીસ રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી કરતાં નીચું, ચૌદ પચીસ.
ને એસી રૂપિયામાં લખીને ભાઈ સર્વોત્તમ.
ભાઈ, નવી બીડિયન તુવેર છે, સત્તરસો ને એંસી રૂપિયાના ભાવ થયા છે.
સત્તર એંસી.
જોઈ લો, સુપર ક્વોલિટી તુવેર છે ભાઈ, દાણે પણ એક સરખું છે, કલરમાં પણ સારું, સત્તરસો ને એંસી રૂપિયાના ભાવ થયા છે.
બીજી.
નવી બીડિયન તુવેર સત્તરસો ને એંસી રૂપિયાના ભાવ. જોઈ લો ક્વોલિટી, સત્તર એંસી.
એસી સોળ એસી સોળસો ને એસી રૂપિયા ભાઈ એકાસી કરવા ભાઈ એકાસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ત્રણ ત્રાણું ચોરાણું સોળસો ને ચોરાણું રૂપિયામાં લખી નાખ ભાઈ બિલના.
ભાઈ, નવી તુવેર છે, સોળસો ને ચોરાણું રૂપિયાના ભાવ થયા છે.
સોળ ચોરાણું.
જોઈ લ્યો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, દાણે પણ સારું, કલરમાં કોક લીલો દાણો છે ભાઈ. સોળસો ને ચોરાણું રૂપિયાના ભાવ થયા છે આ નવી તુવેરના, સોળ ચોરાણું.
પંદરસો બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્ઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ સત્યાવીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચાલીસ સત્તરસો ચાલીસ રૂપિયામાં લખ સંત રૂપાય.
ભાઈ, આ તુવેરના ભાવ સત્તરસો ને ચાલીસ રૂપિયાના થયા છે. જોઈ લ્યો, ક્વોલિટીમાં સારી ક્વોલિટીમાં તુવેર, સત્તર ચાલીસ.
બોલ પાંચ સિત્તેર પિચોસી પિત્તેર નેવું પંચાણું સત્તરસો બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્ઠાવીસ છવ્વીસ સત્તરસો છવ્વીસ રૂપિયા સિત્તાવીસ અઠાવીસ સિત્તાવીસ સિત્તાવીસ અઠાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ ઓગણત્રીસ સત્તરસો ઓગણત્રીસ રૂપિયામાં લખીને સંત કૃપા.
ભાઈ, નવી તુવેર છે, સત્તરસો ને ઓગણત્રીસ રૂપિયાના ભાવ થયા છે.
સત્તર ઓગણત્રીસ.
જોઈ લ્યો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ છે. સત્તરસો ને ઓગણત્રીસ રૂપિયાના ભાવ થયા છે. કોક લીલો દાણો છે.
ચાલીસ હવે સત્તાણું સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 સત્તર પચાસ.
ભાઈ, જાપાન તુવેર છે, સત્તરસો ને છ્યાસી રૂપિયાના ભાવ થયા છે.
સત્તર છ્યાસી.
જોઈ લ્યો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, દાણે એક સરખું છે, કલરમાં પણ સારું. સત્તરસો ને છ્યાસી રૂપિયાના ભાવ થયા છે. જૂની જાપાન છે ભાઈ, સત્તરસો ને છ્યાસી રૂપિયાના ભાવ થયા છે આ તુવેરના, સત્તર છ્યાસી.